નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ધોરણ 4 વિષય ગુજરાતી પાઠ 1. પાઠનું નામ છે ખિસ્સામાં પહેલવાન. હા, આ પાઠનો છે આ બીજો ભાગ છે. જો તમે આ પાઠનો પહેલો ભાગ ન જોયો હોય તો તમે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. તો ચાલો જોઈએ આગળ. 11 નંબરની પ્રવૃત્તિ આપેલી છે કે સફરજન જેવડા આંસુ એટલે મોટા મોટા આંસુ, આવા બીજા શબ્દ સમૂહ બનાવો. તો આપણે આ રીતે લખી શકીએ કે બટાટા જેવડી આંખ, સુપડા જેવા કાન, કાતર જેવડી જીભ, ખોબા જેટલું લેસન, મણ જેટલું દફતર, નાગણ જેટલો ચોટલો. 12 નંબરની પ્રવૃત્તિ છે કે આવું વારંવાર કરતી વ્યક્તિને શું કહેવાય? અહીંયા કૌંસ આપેલા છે, કૌંસની મદદથી આપણે નીચેની જે ખાલી જગ્યા છે એ પૂરવાની છે. એમાં પહેલા નંબર ઉપર આપેલું છે કે ઊંઘ્યા કરવાની કેવી મજા આવે, તો સતત ઊંઘ્યા કરતો એને આપણે ઊંઘણશી કહીશું. 2 નંબર ઉપર છે ઓ માં તેને તો પાંદડું હલે તોય બીક લાગે, તો બહુ બીક લાગતી હોય એને આપણે ડરપોક કહીશું. 3 નંબર ઉપર છે ગમે તેટલું ખાવ મને ધરવ ન થાય, એટલે એને આપણે ખાઉધરું કહીશું. કોઈ ન મળે તો ટપુ તો એકલો એકલો વાતો કરે, બરાબર, બહુ વાતો કરતો હોય તો એને આપણે વાતોડિયું કહીશું. 5 નંબર પર છે હું તો સતત ભણભણ કરું છું, એટલે સતત ભણભણ કરતો હોય તો એને આપણે ભણેશ્રી કહીશું. 6 નંબર ઉપર છે હું તો આમ તેમ ફર્યા જ કરું, બરાબર, આટા મારતા હોય તો એને આપણે રખડું કહીશું. 7 નંબર ઉપર છે હું વારે ઘડીએ રસ્તો ભૂલી ક્યાંક બીજે ફર્યા કરું, તો એને આપણે ભટકેલ કહીશું. 8 નંબર ઉપર છે અંજલિને લખ્યા કરવું ખૂબ ગમે, તો એમાં લખેશ્રી આવશે. કોઈ મારા પર સહેજ ખીજાય તો હું રડી પડું, બરાબર, તો એને આપણે રોતલ કહીશું. 10 નંબર પર છે હર્ષવીને થોડી વારે ભૂખ લાગે, તો એને આપણે ભૂખાળું કહીશું. ત્યારબાદ 11 નંબર ઉપર આપેલું છે લપલપિયું, તો લપલપિયું કોને કહેવાય? તો ખૂબ જ વાતો કરતું હોય તો એને આપણે લપલપિયું કહેવાય, અથવા ખૂબ જ બોલ બોલ કરતું હોય તો એ આપણે લપલપિયું કહી શકાય. આગળ છે મારું પ્રિય વસ્ત્ર, 13 નંબરની પ્રવૃત્તિ. એમાં તમારે તમારું જે પ્રિય વસ્ત્ર હોય એના વિશે લખવાના છે 5 વાક્યો. ટી શર્ટ ગમતું હોય તો ટી શર્ટ, કુર્તો ગમતો હોય તો કુર્તો, ફ્રોક ગમતો હોય તો ફ્રોક, બરાબર, તમને જે વસ્ત્ર ગમતું હોય એના વિશે લખવાનું છે. તો મેં અહીંયા લખ્યું છે કે મારું પ્રિય વસ્ત્ર છે ગુલાબી રંગનું છે, મને ટી શર્ટ ગમે છે, અલગ અલગ પ્રકારના ટી શર્ટમાં મને ગુલાબી રંગનું ટી શર્ટ ગમે છે, મારું ટી શર્ટ સુતરાઉ કાપડનું બનેલું છે, મને મારું ટી શર્ટ ખૂબ ગમે છે.
ત્યારબાદ સંવાદ પૂરો કરો. પ્રવૃત્તિ નંબર 14 આપેલી છે કે બુસ્કોટભાઈ અને ખિસ્સાનો જે આખો સંવાદ છે, દરજીભાઈ, સુરજ છે, નીરજ, એ બધાના છે અહીંયા પાત્રો આપેલા છે. આપણે આ જે સંવાદ છે, જે ખાલી જગ્યા આપેલી છે, એ પૂરી કરવાની છે. જોતા જઈએ. બુસ્કોટભાઈ કહે છે, ખસ આગો ખસ, ભાગ અહીંથી. તો ખિસ્સુ કહે છે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. બુસ્કોટભાઈ કહે છે, તું રખડેલ છે, જ્યાં ત્યાં રખડ રખડ કરે છે, એટલે કેવું ગંદુ ને ગંધારું છે. ખિસ્સુ રડી પડે છે, આંસુના ખાબોચિયામાં આળોટે છે. હવે તે સાફ થઈ ગયું છે, પોતાને સાફ જોઈ હસી પડે છે. ખિસ્સુ કહે છે, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ખિસ્સુ રોપથી ચાલે છે. સૂરજદાદા ઝગમગ કરતા આવે છે. ખિસ્સુ ડરી જાય છે. ખિસ્સુ કહે છે, બાપરે, ગરમા ગરમ સૂરજ બાબા. સૂરજદાદા કહે છે, એ બચુડા, બીશ નહીં, મારી પાસે આવ, તને સૂકવી દઉં. ખિસ્સુ કૂદીને સૂરજદાદાના ખોળામાં બેસી જાય છે. સૂરજદાદા તેને વાલ કરતા કરતા સૂકવે છે. સૂરજદાદા કહે છે, જો મારી ગરમીનો ફાયદો લઈ લે વાલુડા, હવે તું રડીશ નહીં ને? ખિસ્સુ કહે છે, ના રે ના, હવે હું નહીં રડું. સૂરજદાદા કહે છે, હવે તો વહાલું વહાલું લાગે છે બચુકડા. ખિસ્સુ હરખાતું હરખાતું દરજીભાઈ પાસે જાય છે. ખિસ્સુ કહે છે, મને હવે નીરજભાઈના બુસ્કોટ પર બેસાડી દો. તો દરજીભાઈ કહે છે, નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખીચું ચોંટાડવાનો છું. ખિસ્સુ રડતા રડતા ધોબીની દુકાન પાસે આવે છે ને રડવાનું ચાલે છે. ધોબી ખીજાઈને કહે છે, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા, તને કોઈ ખીજાયું છે? ખિસ્સુ રડતા રડતા કહે છે, મને કરચલી પડી છે તેથી દરજીભાઈ મને પસંદ કરતા નથી. તો ધોબી કહે છે કે અહીં આવ, ચપટી વગાડતા તને તારી કરચલી છૂ કરી દઉં. ધોબી ઇસ્ત્રી ગરમ કરે છે, ખિસ્સા પર મૂકે છે. ખિસ્સુ ચીસ પાડીને કહે છે, આ દાજ્યું. ધોબી કહે છે, ચૂપ. ધોબી જોર જોરથી ઇસ્ત્રી ફેરવે છે. ખિસ્સું કડક થઈ જાય છે. ખિસ્સુ હસતા હસતા કહે છે, thank you, આવજો. ખિસ્સુ દરજીભાઈની દુકાને જાય છે. ખિસ્સુ કહે છે, હવે હું નવું ને નવું થઈ ગયું છું, હવે મને બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજીભાઈ કહે છે, અરે વાહ, આવ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. ખિસ્સુ ફેરફુદડી ફરે છે. દરજી સંચો ચલાવી ખિસ્સાને બુસ્કોટ પર લગાવે છે. નીરજભાઈ શર્ટ જુએ છે. નીરજ કહે છે, thank you દરજી કાકા. અરે વાહ, કેવું સરસ મજાનું ખિસ્સું છે. ખિસ્સું હસી પડે છે. હવે ખિસ્સુ અને નીરજભાઈ સાથે ને સાથે જાય છે. નીરજભાઈ સૂઈ જાય તો ખિસ્સુ પણ સૂઈ જાય છે. તો આ જે સંવાદ છે આપણે આપણી રીતે છે એ પાઠનો મદદથી પૂરો કરવાનો હતો. આગળ છે 15 નંબર ઉપર એમાં પૂર્ણ વિરામ છે, આશ્ચર્ય ચિહ્ન છે, પ્રશ્નાર્થ ચિહ્ન છે. એના પાઠમાંથી છે બબે વાક્ય છે એ લખવાના છે. તો સૌથી પહેલા છે પૂર્ણ વિરામ છે, એમાં ખિસ્સું હસવા લાગ્યું, ફેરફુદળી ફરતું ફરતું બેસી ગયું. તો આ બે વાક્ય છે પૂર્ણ વિરામના છે. ત્યારબાદ છે પ્રશ્નાર્થ. તો એમાં આપણે લખી શકીએ કે દરજી કાકા કેમ છો? અરે એ શું છે? ત્યારબાદ છે ઉદ્ગાર, અરે વાહ, કેવું મજાનું ખિસ્સું છે. થોડી વારમાં ખિસ્સાની બધી કરચલીઓ ગુમ. તો આ રીતે છે આપણે પાઠમાંથી શોધી અને લખવાના હતા. આગળની પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ નંબર 17. અહીંયા અલગ અલગ જે વાક્યો આપેલા છે એ વાક્યનો ઉપયોગ કરી અને આપણે એક સંવાદ બનાવવાનો છે, બરાબર? તો આપણે આ રીતે સંવાદ છે બનાવી શકીએ. રામ કહે છે શ્યામને કે શ્યામ, તને ખબર છે કૂતરાના દાદા દાદી કોણ છે? શ્યામ કહે છે હા, ઘરડા કૂતરાઓ હશે. તો રામ કહે છે ના, તે નથી. શ્યામ કહે છે તો કોણ છે, તને ખબર છે? તો રામ કહે છે હા, વરુ એ કૂતરાના દાદા દાદી છે. શ્યામ કહે છે હે, સાચું? બરાબર. તો આ રીતે આપણી જાતે છે સંવાદ છે બનાવવાનો છે. 18 નંબરની પ્રવૃત્તિ છે જોડકા જોડો. અહીંયા જવાબ અને પ્રશ્ન આપેલા છે કે જે પ્રશ્ન જે જવાબને લાગુ પડતો હોય એને જોડવાના છે. તો જયા, મયુર અને ઋતુ, તો એની સામેનો પ્રશ્ન આવશે કોણ કોણ ગભરાઈ ગયા. 2 નંબર છે વર્ગમાં, અંશુલે ક્યાં જાદુ કર્યો હતો? વર્ગમાં. તો 3 નંબરમાં આવશે શિક્ષકના કહ્યા પછી અંશુલે લીંબુ ક્યારે કાપ્યું? તો શિક્ષકના કીધા પછી. આગળ છે જોડકા જોડો, જવાબને પ્રશ્ન, જે પ્રશ્ન જે જવાબને લાગુ પડતો હોય એની સાથે જોડવાનો છે. પેલું છે બોધરાજ, તો એની સામે આવશે નિશાળથી છૂટી કોણ રખડવા જતું? તો જવાબ આવે બોધરાજ. શહેરમાં શહેર બહાર બોધરાજ ક્યાં રખડવા જતો? તો શહેરમાં અને શહેર બહાર. ધ્યાનથી જોઈ જોઈને, તો એની સામે આવશે બોધરાજ જીવજંતુ પક્ષીઓ કેવી રીતે જાણકાર બન્યો? નિશાળેથી છૂટી 4 નંબર છે, એમાં આવશે બોધરાજ ક્યારે રખડવા જતો? તો નિશાળેથી છૂટી. 5 નંબર છે રખડતો, તો એમાં આવશે નિશાળેથી છૂટી બોધરાજ શું કરતો હતો? રખડતો.
આગળ છે, આપેલ જવાબ માટે ઉપરનો ફકરો ફરીથી વાંચી પ્રશ્નોના જવાબ છે એ લખવાના છે. તો અહીંયા પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફનો ઉપયોગ કરી અહીંયા જવાબ આપેલા છે અને આપણે પ્રશ્ન જાતે બનાવવાના છે. પ્રશ્ન એવા બનાવવાના છે કે જે જવાબ છે એ આવે. તો એમાં પહેલા નંબર ઉપર છે દિવ્યેશ. તો દિવ્યેશનો પ્રશ્ન બનશે કે કોણ તેના પપ્પાને કામમાં મદદ કરે છે? તો જવાબ આવે દિવ્યેશ. 2 નંબર ઉપર છે 9 વર્ષ. તો પ્રશ્ન બને કે દિવ્યેશની ઉંમર કેટલા વર્ષની છે? તો જવાબ આવે 9 વર્ષ. 3 નંબર પર છે વસ્તુઓ બનાવવામાં. તો પ્રશ્ન બને કે દિવ્યેશ શેમાં હોશિયાર હતો?